તો ડીસા આવી ગયા છે આ ગલગોટાના રોપ લેવા માટે. ડીસાથી અજાપુર, અજાપુરથી નાની પાખરે આ નર્સરી આવેલી છે ગજાનંદ. ત્યાં કન્વરજી વાઘણિયા સાહેબના પિનલ સીડના સ્પેશિયલ વેરાયટીના ગલગોટા અમે લેવા માટે આવી ગયા છીએ. જો કેવા એકદમ સરસ ઊભા છે આ ગલગોટા. તો અમે આશરે બસો જેટલા છોડ લીધેલા છે. એકદમ સ્પેશિયલ વેરાયટી પિનલ સીડનું આ ગલગોટા છે.
આપણે નાની ભાખર. હા.
ગલગોટાનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ અમે તો.
તો સ્પેશિયલ ડીસાથી લાયા છે, કન્વરજી વાઘણિયા સાહેબના ત્યાંથી ગલગોટા લાવ્યા છે અને આજે તેનું વાવેતર કરવાનું છે. તો વાવેતર કરવા માટે આવી ગયા છીએ. આ છે ખીરા કાકડી અને આપણે આમાં ગલગોટા વાવવાના છે. આ જગ્યા પડી છે ત્યાં આજે તો ટ્રાય કરવા આપણે કન્વરજી સાહેબના ગલગોટા લાવ્યા છે પિનલ સીડ્સના, જે એકદમ સરસ છે. કેવા છે? સરસ છે,
બહુ સરસ રોપા છે ટાકુ, તમે જોઈ શકો છો. એના મૂળ પણ બહુ મજબૂત લાગે છે. જુઓ, અમને બહુ સારા લાગે એટલે અમે એ લાવીએ આજે તો.
તો આ છે પિનલ સીડ્સના ગલગોટા, એકદમ મસ્ત રોપા છે અને અમે ટ્રાય કરવા માટે બસો રોપા જેવા લાવ્યા છે ગલગોટાના. તો આવતી સાલથી વધારે પણ વાવીશું ગલગોટા. તો હળો શરૂઆત કરી દો વાવવાની.
ચાલો હવે ધરતી માતાને ગલગોટા પડાવી દઈએ. ગલગોટા વાવવાનું મુહૂર્ત કરી દીધું છે.
તો આ છે સ્પેશિયલ કન્વરજી વાઘણિયા સાહેબના ગલગોટા, જે અમે બસો છોડ લાવેલા છે અને આંતરપાકમાં વાવવાના છે ખીરા કાકડીમાં. તો એકદમ મજબૂત છોડ છે હો ગલગોટાના.
તમારે લેવા હોય તો જાજો.
આ આખામાં વાવવાના છે. તો હજી ઘરે પડ્યા છે ગલગોટા, હજી ટ્રાય કરવા માટે લાવ્યા છે. તો ચાલો બધા વાવી લઈ અને પાણી પણ પાવી દઈશું.
તમે પાણી વાળતા હોડો. હવે
બોર પણ ચાલુ કરી દીધો છે. હવે ગલગોટા પાવાના છે. પાણી આવી ગયું છે, ફટાફટ છોડી નાખો હડો.
છોડી નાખો હડો, પાણી ની આ બાજુ હડો.
પાણી તો આવી જો.
એવું હે? ચાલો હડો હવે ફટાફટ એકવાર કરી દઈએ.
આજે તો બધા ગલગોટા વાવી દીધા છે પિનલ સીડ્સના. કેવી મજા આવી વાવવાની?
બહુ મજા આવી, પણ પાણી ભેળું ને ભેળું આવ્યું, પાણી પીવાનો ટાઈમ ના મળ્યો આજે તો.
એ તો રહેવાનું, કોક દિવસ કામ કરીએ ને એવું જ થાય.
તમે તો ચોડાતા નહીં પણ.
મારે પાણી વાળવાનું તાકો, પાછળ ને પાછળ પાણી આવે છે. હજુ જમવાનું પણ બાકી છે ને.
હવે જમવાનું બાકી છે, ભૂખ તો પણ લાગી છે.
તો આવી રીતે ગલગોટા વાવી દીધા છે. ચલો હડો પછી.
પાણી તો બતાવો, ખાવા તો હજી મોડા જાશે ખાવા, પણ પાણી તો પાવો હડો. હવે
હવે પાંચ મિનિટ લાઇટ છે.
કેટલા વાગ્યા છે? પાંચ મિનિટ છે, એક વાગી જા.
એક વાગવામાં બે મિનિટની વાર છે. હવે હડો, લાઇટ જતી રહી છે.
હવે તો લાઈટ જઈ એટલે ઘરે જવાનું કહો જ નહીં. આટલી ગડાચમ નતા કેતા કહો.
આટલી ઘડા તો ગલગોટા છોડતા હતો.
હડો હવે ભૂખ લાગી જ છે બરાબરની.
શું વીણવા આવી ગયા આજે તો?
આજે તો ફળિયું વેણવા આવી છું હું તો.
હા, બટાકા ભાગી ના નાખતા.
બટાકા હજી બાપડે ઉગીએ નહીં.
તો હવે ઉગી જશે.
આ ઉગીએ તા
જો,
હવે નીકળે તા ઘર ત્યાં પેલા શું ઉગે.
હમ એ તો થોડો થોડો ઉગશે હવે.
આજે તો ફળિયાનું શાક કરવું છે એટલે ફળિયું વેણવા આવી છું, મરસડી ફળિયું વેણવા આવી છું. દેખો, આજે તો સબ્જી મરસડી ફળિયાની બનશે. વેણાવો ને મને.
તો ઘરે ખાવા માટે વાવેલા છે વાલોળ. તમે વીણો, હું થોડું કામ છે જાઉં. મિત્રા હાય હાય કે ક્યાં ચાલ્યા? મિત્રા તો લપસણી ખાવા આવી ગઈ છે. હાય હાય, ચડો હડો લપસણી ખાઓ, ફટાફટ ચડો હડો.